એ તમને યાદ કરાવો તો જાઓ. એટલે બાલીનાથ બાબાએ કીધું કે ડાલી, બધાય કામ રામદેવજી બરાબર કરે છે, તો ડાલી એક કામ કરું. તો કે બોલો ને બાબા. કે હવે હું આસનવાળી અહીં બેસી જાઉં, અહીં બેસી જાઉં આસનવાળીને, કાંઈ કામની જરૂર પડે, ક્યાંય અટકો, ક્યાંય ગૂંચવાડો આવે તો ડાલી અહીં મારી બાજુમાં બેસી અને મારા કાનમાં વાત કરી દેજે. ડાલીબાઈ તો એટલા રાજી થઈ ગઈ, એને ખબર પડી કે સમાધિમાં આ સાંભળે એવી ચાવી બતાવીશ. આપણે એ સમાધિમાં બેસી જઈએ અને આપણે ફરિયાદ કરીએ, એ સાંભળે છે. આવી ચાવી ડાલીબાઈને હાથ લાગી ગઈ. અઘરું છે પણ તમારી પાસે સહેલું કરું છું. ગુરુના નામને અજવાળે, ગુરુના વચનને અજવાળે. કે ડાલી કાંઈ કામ હોય તો મને કહેજે. ડાલીબાઈ કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. સીધા દોડતા દોડતા ડાલીબાઈ રામદેવજીનો હાથ પકડીને લાવ્યા કે આ તો જુઓ આપણા ગુરુજી શું કહે છે, સાંભળો સાંભળો રામદેવ. હાથ જોડીને ભગવાન પૂછે છે, ગુરુજી અમને આજ્ઞા કરો, અમારે શું કરવાનું છે? એટલે ગુરુએ કીધું કે રામદેવ, તમે જે કંઈ કરો છો એ બધું મને અતિ ગમે છે, મને ગમે છે એવું જ તમે કરો છો, પણ ક્યાંય જો અટકો, ક્યાંય કોઈ વાતમાં ન સમજાય એવો કોઈ ગૂંચવાડો ઊભો કરે તો તરત જ અહીંયા મારી બાજુમાં બેસી મારા કાનમાં કહેજો, એટલે તમારો બધોય ગૂંચવાડો હળવેકથી સરળ અને સીધો કરી દઈશ, કોઈ કામમાં ક્યાંય અટકશો નહીં. આ હું ગુરુજી મને તમને કાનમાં કહે છે કે આવું હોય તો મને એકાંતમાં કરજો, પણ સંબંધ તો રાખવા જોઈએ ને એની હારે. મારા સંબંધ મારા ધણી હારે છે, મારા ગુરુ મારા ધણી છે, હું એની પત્ની છું, એ કંઈ કરવું મારી ફરજ છે, મારો ધર્મ છે. ડા પણ કરવાની કાંઈ જરૂર, હું તારો ગુરુ ને હું તારો ફલાણો ફલાણી કાંઈ નથી. મારો ગુરુ મારો ધણી છે, મારો સંસાર બરાબર એની હારે ચાલે, મારા વિના એ ન રહી શકે, એના વિના હું નહીં રહી શકું. આવો સંબંધ મારા ધણીએ મારા ગુરુ હારે બંધાય, આવો સંબંધ તમારા પતિ હારે બંધાઈ જાય, એટલે તમે જતી ને તમે જ સતી. વિચારી લ્યો પછી તાલી વગાડજો, સમજ્યા વગર નહીં. જીકમ જી કા વિચારો, તમારો સંબંધ આવો થાય તો તાલી બીજા વગાડશે, તમારે વગાડવી નહીં પડે. બહુ જોખમ કર્યું બાપુ.
આ મોટું સાહસ હતું. કાના બાપુ ના પાડું કે આવું શીખતા નહીં. મેં તમને કીધું હતું ને આ ફોટો આખો કરી દો. આ એની આ ગે જેવા દે એ વાત, આ ગેંગ એની હતી. એને એને આપણે નબળા પાસા નહીં જોઈએ. હું કહેવાનો હતો કે એ નિશાળ ક્યાં છે? પેલો ભણતો તો એણે પૂછ્યું કે આખી દુનિયાનો માલિક એક છે, તો કે એ કોણ છે ગુરુજી? એટલે ગુરુએ કીધું કે મને અહીં સુધીનો પગાર આપે છે, એ તારે જો ગોતવું હોય ને તો જંગલમાં ક્યાંક ઝૂંપડીઓ બાંધીને ક્યાંક આશ્રમ બનાવી ઓછા લુગડામાં વ્યવહાર કરી થોડું ખાઈને થોડું ઉપવાસ એવી રીતે જીવતા હોય, તપસરિયાના બાને પોતાની એકતાને એકાગ્રતા એમાં જોડવા માગતા હોય, એને પૂછ કે આખી દુનિયાનો માલિક એક છે તો એ કોણ છે? આ તો ગયો. એક બાપુ આશ્રમ આશ્રમ બધું બરાબર ગોઠવેલું જઈને એને પૂછ્યું, બાપુ કે મને અહીં રહેવું છે? કે હા ભાઈ, તને શું આવડે છે? કે આવડતું કાંઈ નથી, પણ એક સવાલ લઈને આવ્યો છું. કે પણ સવાલ શું છે? કે બાપુ આખી દુનિયાનો માલિક એક છે. બાપુએ કીધું હા, એ આખી દુનિયાનો માલિક તો એક જ હોય ને. શ્વાસ એક હોય, આકાશ એક હોય, પાણી એક હોય, પવન એક હોય, પૃથ્વી એક હોય. હા બાપુ, તો એ કોણ છે? બાપુએ કીધું હું હમણાં જેલમાંથી છૂટ્યો છું. તાજે તાજો આ ગુરુ મોટા હતા, આશ્રમ મોટા મોટો હતો, એનો ચેલો બનીને હજી હું ટ્રાય મારું છું કે આખી દુનિયાનો માલિક એક કેમ હોય, કોઈ બીજો સારો બાપુ ગોતી લે, મને ખબર નથી. આખી દુનિયાનો માલિક કે હમણાં હું છૂટો છું, હમણાં હું જેલમાંથી છૂટો, હજી પંદર દી થયા. અહીં બાપુએ મને સેવા કરવા રોક્યો, વળી બીજે ઠેકાણે ગયો કે બાપુ આખી દુનિયાનો માલિક એક છે? તો કે હા ભાઈ, એક જ હોય ને. તો કે બાપુ એ કોણ છે? અરે ભલા એ તો એ પરમાત્મા છે. પણ કે બાપુ આપણાથી છેટો કેટલો રહેશે? કે છેટો કાંઈ નથી રહેતો, જ્યાં ગૌશાળામાં જ્યાં ગાયોની સેવા કરવા માંડે. કોકે વાત કરી કે તમારો દીકરો આમાં બાપુના આશ્રમમાં ગાયોની સેવા કરવા માંડ્યો, વળી સમજાવીને લઈ આવ્યા. બાપુએ કીધું ભાઈ ઘરે જા, માવતર કે રાજીપે રહે એટલે આખી દુનિયાનો માલિક તને સમજાઈ જશે. ઘરે લઈ આવ્યા પછી આ એના બાપે એના આ મામાને બોલાવ્યા, એક બે એના લાગતા વળગતાને બોલાવ્યા, બધા ઘરમાં મિટિંગ કરી. મિટિંગ કરીને નક્કી કર્યું કે ઠેકાણું તો સારું છે, દીકરી એ ડાઈ છે, આપણા ઘરને જોગ છે. આમ કરીને નક્કી કર્યું. ઓલા ભાઈને કીધું સવારે તને જોવા આવે છે. એ તો ઘડીએ ઘડીએ આરીસામાં જોવે કે મને શું જોવા આવે.
એ હારા તને જોવા નથી આવતા, તારા લખણને જોવા આવે. હે, તારા લખણ કેવા છે, હાચવીને રહેજે. આમ કરીને એના લગ્ન સંસ્કાર કરી દીધા. અને લગ્ન સંસ્કાર કરી દીધા પછી એના મા બાપે કીધું કે તેથી ઓલા બાવા પાસે ગોતવા જતો હતો ને દુનિયાનો માલિક કોણ છે, હવે બે ભેળા થઈને ગોતો દુનિયાનો માલિક કોણ છે. એમ હું યાદ કરાવીને કહું છું કે ભેરવાને રામદેવજી મહારાજે કહી રાખ્યું છે કે વળી પાછો મારે સમાધિમાંથી બહાર આવવું ન પડે, ભાઈ તું હાચવીને રહેજે. એટલે ભેરવાએ કીધું રામદેવજીને કે સમાધિમાં કંઈ વ્યાધિ ન કરતા, હું કાંઈ નહીં કરું, ખાલી બે કામ કરીશ. બે? તો કે હા. એક, કોઈને એની સત્તા ઉપર આવે અને સત્તાનો અહંકાર થાય ને એનું માથું ફેરવી નાખીશ. બીજું કે આ બાયું છે એના માથાને ને એના મુવાડાને એના એના ફેશનના બધા એના જે લક્ષણ છે, આવું કંઈ કરશે પોતાના પતિને ભૂલી જવાય, આવું જો ગોઠવશે તો એના માથામાંથી એનો પતિ કાઢી મૂકીશ. આ બે કામ ભેરવાએ સંભાળ્યા. ભગવાને કીધું કે જા જા, કળજુગમાં હાચવજે બધાને. પણ બાપા તમારું નામ કોઈ હાઠીકું લઈને એ કે ધજા ખોડીને બેઠો હોય છે, સાચો હોય છે કે ખોટો હોય છે કે એને નહીં બોલાવું, એને નહીં બોલાવું, હું તો આ બે ઠેકાણે રહીશ. કોઈ સત્તા ઉપર આવે ને પોતે પોતાને ભૂલી જાય, અહંકારી બની જાય, આને ઓળખતો નથી. આ કોણ ક્યાં ક્યાંથી? હા, આપણે એમ કરીને બધાને આઘા પાછા કરતો થઈ જાય. એમ આ લોકો બધા એને એમ કે આપણે સત્તા ઉપર આવી ગયા, ખાલી એક એટલે આપણને ડારા દે, સરસ મજાની થાળી પીરસવાની અને શું જોઈએ શું જોઈએ એવું કરતું એની વચમાં નીકળવાનું. પછી ઉઠવા ટાણે એને એની કેપેસિટી કરતાં વધારે દક્ષિણા આપવાની, તો એ રાડા રાડી અને અમુક તો ગારાગારી જે લઈ આવ્યા હોય એ કાઢે ને, એટલે એ ગારાગારી. એટલે આપણને એમ થાય કે આ બધા એની વચમાં આપણને ભૂંડા લગાડશે, મુવા પચાસ રૂપિયા વધારે આપી દ્યો, એમ કરીને આપણે છેડો ફાડીએ. પણ એ બધા તમારે એવી ગડબડમાં ન ઉતરવું. મોટી બેન કોક આવીને કહે તારા ઘરમાં તારું હાલતું નથી, કેટલું સહન કરતા તો તમે પાકીટ ગોતો, સારું સારું હોય કયો મહારાજ. એટલે એમાં સારું નરસું કાંઈ નહીં, હારામાં સારું આટલું છે, આટલું સારામાં સારું છે. શું સારામાં સારું?
કે મારા ગુરુ છે, મારા ગુરુ છે એ મારા ધણી છે. આ મનુષ્યના શરીરમાં આવ્યા છીએ એટલે આ મનુષ્યના શરીરમાં મારો પતિ છે, મારો ભગવાન છે, મારી પત્ની, મારા ઘરની અડધી મારી શક્તિ છે. એક દી શંકર ભગવાને માને પોતાના અહીંયા જાંધ ઉપર બેસાડ્યા, આખું જગત જોવે એમ બેસાડ્યા. કૈલાસ ઉપર રહે છે, કપડા વિના રહે છે, આખું જગત એને જોવે, ઉપર આકાશ જોવે, આજુબાજુમાં પવન જોવે, નીચે ઝાડમાં જંગલ જોવે, બધાય જોવે છે. પણ ભગવાન શિવે માને કીધું અહીંયા બેસો. માં બેસી ગયા. હવે એવી ઝીણી વાત છે, તમને સાંભળવી ગમે. ભગવાન શિવે પૂછ્યું કે હે સતી, તમે મારું અંગ છો, કારણ કે હું એકમાંથી બે થઈ, પુરુષે હું બન્યો અને પ્રકૃતિએ હું બન્યો. મોટી બેન આપણા માથામાં રાખવા જેવી, એ યુવાન ભાઈઓ, આપણામાં માથા આપણા માથામાં રાખવા જેવી વાત છે. અડધું અંગ ભગવાન કે હું પુરુષ છું, અડધું અંગ પ્રકૃતિ એટલે સ્ત્રી પણ હું છું. આ બેયમાંથી પાછો બીજ ઉપર શૂન્ય કરીને આખા જગતનો સાક્ષી બનીને બેઠો છું. આખું જગત શિવમાં અને શિવ આખું જગતમાં, શિવ આખા જગતના અને જગત આખું શિવનું. કેવી રીતે કે લિંગમાં બીજ, બીજમાં અંકુર, અંકુરમાં ઈચ્છા, ઈચ્છામાં ઓજસ, અને ઓજસનું આપણે બધા તેજ છીએ. તે જો નજીકથી પહોંચી જવું હોય, સતને માર્ગે પગલાં ભરતા ભરતા છલાંગ મારીને એક જ આધાર લઈને ઉડવું હોય, વિચાર તો કરો. આ સનાતન ધર્મની બાઈઓ જુઓ, એક બાઈ છે એનું નામ રૂપાદે હતું. એ પગમાં એના એના જે એની મોજડી એના ઘરવાળાએ કે અહીં બધા બાવાની વચમાં શું કરે છે, ભગતડા ભેગા થઈને તંબુરા વગાડો શું એમ કરીને આવ્યો. પણ જ્યોતનું અંજવાળું એવું હતું કે આથી આઘો રહી ગયો. એટલે રૂપાદેની મોજડી એણે પોતાની ભેટમાં મૂકી દીધી. રૂપાદે બહાર નીકળ્યા કે શું થયું, શું થયું? કે કાંઈ થયું નથી. રૂપાદેને ખબર પડી કે કાંઈ નથી થયું એમ નહીં, પણ માલદેને હું સૂતો મૂકીને આવી છું. આજ જો આવ્યો હોય તો એ માણસ જ મારી એબ જોવા આવ્યો હોય છે. ગુરુજી મને રજા આપો.
એટલે ગુરુજીએ કીધું જા દીકરી, બહાર આવે તો મોજડી નહીં. એણે કીધું કે ગુરુદેવ, હું અડવાણે પગે જાઉં છું, મારી મોજડી કોઈ કે આમ તેમ કરી છે, પણ મને ગોતવાનો ટાઈમ નથી, જાઉં ગુરુજી? તો કે ના દીકરી, સાંભળજો, નહીં નહીં દીકરી, અંદર આવી જા. આ બધા એક મના થઈ એક શ્વાસમાં ઈશ્વરનો વિશ્વાસ પકડીને બેઠા છે, એ બધાની વચમાં તું બેસી આના એક તારો લઈ તું જ આરાધ કર. અને રૂપાદઈએ આરાધ એટલે આર્તનાદ કર્યો છે. અરે તમે બેઠા બેઠા પતિવ્રતા થઈને આર્તનાદ કરો એટલે આઈસીયુઆઈની કાંઈ જરૂર ન રહે. આ મોટા મોટા આપણને ચારે બાજુથી પૂરી દઈએ એવા પ્રોજેક્ટની કાંઈ જરૂર નહીં. તમારો અંતરનો આરાધ જ તમારી તબિયત સુધારીને તમને હરતા ફરતા કરી. આ તો આપણી પાસે વસ્તુ છે પણ ઉપયોગ કરવાની ખબર નથી, એટલે અથડાયા કરીએ છીએ. રૂપાદઈએ આરાધ કર્યો તો આકાશમાંથી મોજડી ઉતરી. This is not ફેકાલોજીસ્ટ, આ ગપ્પા નથી. મોજડી ઉતરી એટલે ગુરુએ કીધું કે બેટા આ મોજડી પહેરીને હવે તું રાજમહેલ જા, પણ મોજડી જ્યાં પગમાં નાખીને મોટી બેન સવા વેત જમીનથી અધર હાલી જાય બાઈ, સવા વેત. અરે એક ડાળલ દે કરીને ખીમરા કોટવારની પત્ની હતી, એના માથા ઉપર પાણીનું બેડું, એ મોટી બેન સવા વેત અધર બેડું હાયલું આવે. આ કયા પ્રકારનું સત છે? આ કયા પ્રકારનો ધર્મ છે? આવા મહાધર્મની રેણીની હળવી હળવી વાતો હરજી દાદાના હૈયામાં, એના કોઠામાં એણે જેને પોતાના કર્યા એ બધાને આરપાર ઉતારી છે. અને એ બધાયના હૃદયમાં એનું પ્રેમ મૂકીને આપણા બધાયને અત્યારે જોવે છે. કોણ કોણ આવ્યું ને શું કામે આવ્યું બધી એને ખબર છે. અને ખબર હોય જ નહીં, આપણાથી નોખા નથી થઈ ગયા, પણ આપણા શ્વાસાથી કંટાળીને તમને માયાવી શ્વાસ ભરો. અને જો એમ લાગે કે થાક્યા છીએ તો આ બાજુ આવતા રહેજો. મન કહેવાની વાત કાંઈ નહોતી, બસ આટલી જ વાત હતી કે બની શકે તો હળીમળીને રહેવા જેવો આ યુગ છે. બની શકે તો કોઈ ન ચાલે, પણ તમે તો ચાલો. તમે તો આગલી પેઢીનું જમા કરેલું હતું એ લઈને આવ્યા છો. તમે કેમ ફાફા મારો છો? કોઈ આમ ડગાવે, કોઈ તેમ ડગાવે, કોઈ સેકન્ડમાં યોગના ઘરે લઈ જાય, કોઈ સેકન્ડ. એ બધી વાતોમાં ક્યાંય અટકા કે લલચાયા વગર પાંચ પૈસા ભેગા થયા હોય તો આમ મનને બગાડ્યા વગર મોજ અને શોખ, ફેશન અને વ્યસનથી અઘાર્યો એવી આજ ગુરુની કૃપા છે. રામદેવજી મહારાજ બહુ વાર નથી લગાડતા, બહુ નથી વાર લગાડતા, ખાલી સાડા ત્રણ દિવસની સાત પૂજા કરો એટલે રામદેવજી મહારાજ જ્યાંથી અટકા હોય ત્યાંથી હાલતા કરી દે છે. આવું મેં જોયું એવું તમને કીધું, આવું મેં જોયું એવું મેં તમને કીધું. એ રસ્તે આપણને ધજા ખોડીને સરનામું આપીને આમ લીલી ઝંડી બતાવે એટલે ગાય ગાડીને હાલતું થઈ જવું પડે. લાલ ધજા બતાવે એટલે ગાડીનું રોકાઈ જવું પડે. જ્યાં જ્યાં લાલ ધજા બતાવે તો આપણે સમજવાનું કે એ કામ આપણે કરવાનું નહીં હોય, નકર લાલ ધજા બતાવે એ રસ્તે આપણે જવાનું નહીં હોય, એ વસ્તુ ખાવાની નહીં હોય, એવું આપણે પીવાનું નહીં હોય, એવે કુસંગે આપણે હસી ખુશી આવા જીવનને બગાડવા જેવું નહીં હોય, નહીં તો લાલ ઝંડી આપણને ગુરુ બતાવે નહીં. આ સાચો માર્ગ બતાવવા માટે ગુરુ કહે કે લાલ ઝંડી બતાવે તો એને ખોટા ન સમજવા અને આપણે એની ભૂલ ન કાઢીએ એવું કરવાનું. હે પ્રાણ આધાર, એક લીટી બોલો, હે પ્રાણ આધાર, આપના ચરણોમાં માથું મૂકીને વિસામો કરું છું, જરૂર પડીએ જગાડજો. મને ખબર છે ઊંઘી ગયા પછી આપના સિવાય મારું કોઈ નથી, આપ જ મારા પ્રાણ આધાર છો, હું આપનો છું, હું આપની છું. એ પ્રાણ આધાર જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું હોય, મારા કાન આપનો મહિમા સાંભળતા રહે, મારી આંખીઓ સર્વમાં આપનું દર્શન કરતી રહે, મારી વાણી સદૈવ આપનો મહિમા ગાતી રહે. હે કરુણા નિધાન, હે ભક્તોના ભગવાન, હે સતીઓના શ્યામ, જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું હોય મારું હૃદય આપના ચરણોમાં શુદ્ધ પ્રીતિ કરતું રહે. હૃદય ભક્તિ આપો, અવિચળ ભક્તિ આપો.
ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોહ ક્ષય મૂલમ સદગુરુ કૃપા ત્વમેવ, માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમે, તમે વિદ્યા દ્રવિડમ તમે, તમે સર્વમ દેવ દેવા. બહેનો ભાઈઓ, અહીંયા આપ પધાર્યા છો ગુરુના વાયકે, ગુરુની આ તિથિ, બીજી તિથિ ઉપર, તો તમને બધાને તમારા મનોરથ ગુરુની કૃપા દ્વારા પૂરા થાય. જે જે સંતો દૂર દૂરથી પધાર્યા છે, આયોજકો આમાં જ્યાં જ્યાં જે ખર્ચની જરૂર પડી એ વિના કહીએ, કોઈ પૂછે ને કરીએ એમ કોઈ ન કે ખેનીભાઈ આપણને રજૂઆત કરી, એવી રીતે આપણે આપણો સહયોગ કર્યા કરીએ. અને આ આપણું ઘર છે, આપણા ઘરમાં પાંચ સાત રહી શકીએ. આ મોટું ઘર ગુરુનું છે, એમાં બધાય આપણે સચવાઈને રહીએ, એકબીજાના ગુણ દોષ જોયા વગર રહીએ, એકબીજાની રેણી પકડીને રહીએ. આવી હૃદયપૂર્વક સંધ્યાના નારાયણ અત્યારે દ્વારકા પધાર્યા છે. હું પ્રાર્થના કરું છું કે નારાયણ સાક્ષાત રામદેવ અવતારના ચરિત્રમાં ભગવાને કીધું કે હવે હું કોઈ અવતાર લઈશ નહીં, હવે કોઈ અવતાર લઈને કાંઈ તમને મદદ કરવા આવીશ નહીં. હવે તો મારા સંતોના હૃદયમાં જ્યોત હું પ્રગટાવીશ અને એ મારા સંતો અનેકના હૃદયમાં અજવાળા કરશે. પછી તમને ગમે છે એવી એક લીટી બોલું, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, જીવ આવે ને જાય. ભરચકતા ધક્કાધક્કી કરતા હતા. ક્યાં હમણાં ગાઈડલાઈન ક્યાં સોસાયટી અમારી નીકળી ગઈ. જીવો આવે ને જાય એને કોણ રોકે રે, જીવો આવે ને એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો. શ્રી સદગુરુ મહારાજ પ્રસન્ન રહો. જય શ્રી રામ, જય ગુરુ રામ.
જય સિયારામ.